હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપુર. પ્રાપ્ત માહિતી મુજબ આજે તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવારના દિવસથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે, ત્યારે એકમના દિવસે જગત જનની મા અંબાના દર્શનાર્થે ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરે દૂર દૂરથી માઈ ભક્તો મા અંબાના દર્શને આવી આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. મંદિર પરિસરમાં ભક્તો માતાજીના જય જયકાર સાથે દર્શન કરતા હતા. અંબિકા માતાજી ટ્રસ્ટ દ્વારા આવનાર ભક્તોને સરળતાથી દર્શન થઈ શકે અને કોઈ અગવડ ના રહે એ માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને ખેડબ્રહ્મા શહેરમાં પણ ટ્રાફિક સમસ્યા ઊભી ન થાય અને શાંતિ જળવાઈ રહે તે માટે ખેડબ્રહ્મા પોલીસના જવાનો ખડેપગે ઊભા રહી ફરજ બજાવતા જોવા મળી રહ્યા છે. હલચલ ભારત ચેનલને જોતા રહો અને સબસ્ક્રાઇબ અને શેર કરતા રહો. રિપોર્ટર અમિત જોશી, ઈડર.